Lok Vigyan કેન્દ્રના કાર્યકારી પ્રમુખ તરીકે ગુજકોસ્ટ અને Lok Vigyan Kendra તરફથી આ નાની પ્રસ્તુતિ પેશ કરવામાં આવે છે. ખાસ કરીને પોલિયો દિવસને અનુસંધાનમાં આજની પ્રસ્તુતિ પ્રસ્તુત કરવામાં આવે છે. પોલિયો એટલે મગજના જ્ઞાનતંતુ અને વર્ટિબ્રા એટલે સ્પાઇનલ કોર્ડના જ્ઞાનતંતુને અસર કરતી બીમારી. એવી બીમારી હાઈલી ઇન્ફેક્શિયસ, ખૂબ જ ચેપી અને સામાન્ય રીતે 5 વર્ષથી નીચેના બાળકોના ઉપર અસર કરે અને 50% કરતાં વધારે કેસોમાં એ કાયમ માટે પેરાલિસિસ અથવા વીકનેસમાં પરિણમે. લિમ્બ વીકનેસ એટલે હાથ પગમાં એની અસર થાય, વધારે નીચેના ભાગમાં અસર થાય. 1910માં ભારતમાં પહેલો કેસ આનો રિપોર્ટ થયો હતો અને 1970ના 80ના દાયકામાં એ ભારતમાં ખૂબ જ મોટા મોટો હેલ્થ પ્રોબ્લેમ બની ગયો, ખાસ કરીને ઉત્તર પ્રદેશ અને બિહારમાં. તો પોલિયો વાયરસથી થાય, જે અતિ ચેપી થાય અને જ્ઞાનતંતુને સામાન્ય રીતે અસર કરે, મગજના અને કમરના મણકામાંથી નીકળતા જ્ઞાનતંતુ પર અસર કરે, જેનાથી સ્નાયુઓ પર અસર થાય, એ વીકનેસમાં પરિણમે અથવા પેરાલિસિસમાં પરિણમે અથવા કોઈ કોઈ કેસમાં એ જાનલેવા પણ સાબિત થાય. શ્વાસના સ્નાયુને પણ અસર કરે અને મૃત્યુ પણ થઈ શકે. ઘણા દેશોમાં પ્રતિ વર્ષ 2-2 લાખથી વધારે બાળકોનો પણ મૃત્યુ નોંધાયા છે. એ રીતે 1945થી 50ના દાયકામાં પોલિયો વેસ્ટ બેંગાલમાં, પશ્ચિમ બંગાળમાં પણ એક મોટા પ્રમાણમાં બાળકોના મૃત્યુમાં પરિણમેલ. તો કેવી રીતે ફેલાય? સિમ્ટમ્સ જોઈએ આપણે કે વીકનેસ લાગે, પેરાલિસિસ થઈ જાય, ફટીગ થઈ જાય, ઘણાને તાવ આવે, શરદી ખાંસી પણ થાય, ખેંચ પણ આવી શકે. પણ ફેલાય કેવી રીતે? તો સામાન્ય રીતે જે વ્યક્તિને પોલિયો વાયરસ હોય એના મળ દ્વારા તે અન્યોને ફેલાઈ શકે. પાણી કે ખોરાકમાં કોન્ટામિનેશન થાય અને એ ખોરાક અને એ પાણી, એવું પાણી જો બીજા પીએ, એટલે ફીકો ઓરલ રૂટ, તો એના ઇન્ટેસ્ટિનમાં, એ બીજા વ્યક્તિના ઇન્ટેસ્ટિનમાં, આંતરડામાં એ વાયરસ પ્રવેશ પામે. એટલે આમ જોઈએ તો 100% પ્રિવેન્ટેબલ, અટકાવ થઈ શકે એવો આ રોગ છે.
અગર પાણી અને ખોરાકને સ્વચ્છ રાખવામાં આવે, સંપૂર્ણપણે અપ્રદૂષિત કરવામાં આવે, તો આ રોગને સંપૂર્ણપણે અટકાવી શકાય. પરંતુ 140 કરોડની વસ્તી અને એમાં 40% બાળકો અને 5 વર્ષથી નીચેના બાળકો, એટલે લગભગ 15થી 20 કરોડ બાળકો ઉપર આવો અપેક્ષા રાખવી કે એમને પ્રદૂષણ વગરનું પાણી, પોલિયો વાયરસથી પ્રદૂષિત થયેલો ખોરાક ટાળવાનો એ સંભાવના બહુ ઓછી છે. તો બીજો કયો રસ્તો? વેક્સિન. વેક્સિન બે પ્રકારની હોય, ઓરલ વેક્સિન અને ઇન્જેક્ટેબલ. ઓરલ અને ઇન્જેક્ટેબલ વેક્સિનથી ભારતમાં લગભગ જે શરૂ કરવામાં આવ્યો 1995, દો બૂંદ જિંદગી કી, 1995માં સૂત્ર સાથે, સ્લોગન સાથે એક સ્કીમ ભારત સરકારે શરૂ કરી હતી અને 2010માં છેલ્લે એ હ્યુજ રિડક્શન, ખૂબ જ સારા પરિણામો. 2010માં ખાલી ફક્ત 42 કેસ પૂરા ભારતમાં નોંધાયા અને 2011માં છેલ્લો કેસ પોલિયોનો નોંધાયો પશ્ચિમ બંગાળમાં અને એના પછી ભારતમાં 2011 પછી કોઈ કેસ નોંધાયો નથી. 2011થી 2014 સુધી સતત 3 વર્ષે ઝીરો કેસ નોંધાયા, કોઈ કેસ નોંધાયા. અને 2014 પછી ભારતને પોલિયો ફ્રી નેશન, દેશ તરીકે ડિક્લેર કરવામાં WHOએ એક્સેપ્ટ કર્યું. એટલે આપણી જાગૃતતાને કારણે આપણે પોલિયોને ભારત દેશમાંથી જાકારો આપી શક્યા. પરંતુ હજુ પણ નજીકના પડોશીઓ અફઘાનિસ્તાન અને પાકિસ્તાનમાં આના કેસો દર વર્ષે નોંધાય છે, એટલે આપણે સચેત રહેવાની જરૂર છે. પોલિયો વેક્સિન, ઓરલ પોલિયોના 5 ડોઝ જો આપવામાં આવે બાળકને, તો એને લગભગ 100% પ્રોટેક્શન, પ્રતિકારક શક્તિ મળી જાય છે અને પોલિયોને આપણે એનાથી, એ બાળકથી દૂર રાખી શકીએ છીએ. તો આવો, આપણે હજુ પણ જાગતા સજાગ રહેવાની જરૂર છે. પોલિયો પ્લસ અભિયાનમાં આપણે સૌ સાથ અને સહકાર આપીએ, એના સહભાગી બનીએ અને આપણે નિશ્ચિત કરીએ કે ભારતમાં કોઈ પણ બાળકને પોલિયો થાય નહીં અને એ રીતે આપણે નજીકના દેશોમાં અથવા વિશ્વને પોલિયો મુક્ત બનાવવામાં સક્ષમ બનીએ. આભાર.